હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા માતા વાળા.
એટલે હારો ચોર આવ્યો તો શેકો જતો રહ્યો આખો ચોર આટલા જ ઘાયલ થઈ ગયો. તમે વચન ના ભર્યા છો?
અમે આયા અડધો કલાક થયો યાર.
એક ચોર આવ્યો દોડી આમ જતો રહ્યો.
નહીં, અમે યાર તો જેવો હતો.
ચોર જેવો દોટ વાળી લેખડી ગયો, હું ઢરું મારું બધેલો ને લેખડી ગયો.
તો જોય હોય, આ હોય, આ રસ્તો આખો બધો ખુલ્લો છે. આ બધું ચોકન ફરે છે, ચોર આઈ આઈને બેહી રહ્યો છે યાર.
આવ્યો હા, જો હાજન તો લેખડી કોઈ ખબર નહીં પડતી.
અલ્યા પણ હવે શું કહેવાનું? આ રસ્તો ખુલ્લો છે.
કેવો હે
હા, તમે જોજે, તમે સોના તો તમે જોઈ લેજો, હું જઉં તાણ. હોન.
ટેલી ઓઈલીમાં ઠેકાણો મેલો.
હા.
અને હું આ ઓય રહું છું ને, તમે હેતમ ઓટો મારી આવો.
હા, આમ આમ હું સાથે પણ
એ 1.5 લાખ રૂપિયા લાવ્યો છું.
આ પેલા આપણે લોન લીધી હતી એ મગાઈ હતી.
આ લોન કરી નથી, અમારે લોન કરી છે.
હા, પેલી મારા બેબી માટે
આ તમારા બેબી કોક તમે વાત કરતા હતા એટલે હું અત્યારે આ પેલા સાહેબ ને કોક વાત સહી કરીને પૈસા લાવ્યો છું.
બરાબર.
એટલે પૈસા તમે
મારા થોડું હેતરમાં હાલ પોણી વળે છે ને.
હા, તમે ઓટો હેતમ જ્યાં
ઓટો મારું, પણ તમે ઓઠણ થોડી વાર ચોકી કરો.
હા, એ હું હારાફેરી મારું છું.
કારણ કે મારે જો બૈરું છે ને એ કોરોના મરી ગયું હારું.
હા.
એટલે અત્યારે ઘર ઉઘાડું નહીં મારે.
હા.
વખાઈ ગયું છે.
હા.
અને કોઈ આસવાય એવું નહીં, એકની એક છોડી છે અને બિચારીના પીરા હાથ કરી દેવા છે મારે.
હા, એ તો હું ઓય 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 શું
એટલે બરાબર ધ્યાન રાખજો.
હા.
નકર અત્યારે આ કોઈ હાથ મારી જતા વાર ના કરે.
હા, વાંધો નહીં, એ તો હું જવું હોય હોય જ છું, ઓટો મારે તો.
હા, પણ ધ્યાન રાખજો હો.
તમે હેતમ જો, તમે હેતમ ઓટા મારો. હા.
આ છોડીને ઝેર ખાવાનો વારો આવી કોઈ નહીં.
હા, હા. હા.
મારે ઝેર ખાવાનો વારો.
હા હા હા. મારું હારું આ વાયરે તૂટી ગયા છે અને આ પેલા હેરું પેલા ભાઈને મોકલ્યો છે અને હું તો હારું કંટાળ્યો છું. આ પૈસા લાવીને અને પેલા એક બાજુ સોરીના વિવાહ કરવાના છે અને કેટલું સાચું. પેલો ભાઈ તો પોંચમાં ગયો છે, તે લાઇટ આવી છે, ચાલુ કરવાની છે અને હું તો શું કરું હવે? હારું આ મને તો આ જોખમ મેલીને જઈ રહ્યો છે, આ જોખમ મેલ્યો છે. આમ હું તો શું કરું હારું હવે? મારે હારું કોઈ કહેવાતું નહીં. આ મારે હારું અરે હારું આ બધું બધું લીલું લીલું લાગે છે. મારે કોઈ ખારું ઘરમાં સંભાળવા દે ઓયડી છો થઈ ગયા. પેલા મને આવા યાદ આવી. અરે આ પૈસા, અરે પૈસા તો નહીં લ્યા. અરે દોડ દોડ પૈસા થતા રે લ્યા.
અલ્યા ભાઈ, દો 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 દો, અરે પાછા દો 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 છે. અલ્યા ભાઈ, પૈસા રે, આ પૈસા તો ઓય તો પૈસા મેલ્યા તા છો ત્યાં?
ધ્યાન રાખજો બરાબર યાર.
અલ્યા પૈસા મેલ્યા તા છો ત્યાં?
તો વાત તો કરી હતી હું કે બરાબર ધ્યાન રાખજો, તો તમારે ધ્યાન રાખવી પડે કે.
હા, અરે ભાઈ, હું ફેરા મારે જો છું યાર.
હા, તમે બે પઢેલા તો નહીં ને કે
અરે હું ફેરા મારે જો છું.
આ ફેરા હું મારા ફેરા મારા તો જાય છે જ ને, લઈ જાય છે જ ને મોણા.
અલ્યા પણ મને હું ખબર યાર, આવા હું તો ફેરા મારે જ જો છું.
હા, એ ફેરા મારા તો કોક ગોટાળો તમારામાં જ ગોટાળો મને તો લાગે.
અલ્યા પૈસા, અલ્યા ભાઈ, હું તને હેતા મોકલી, હું એટલા બદલે હું વાત.
હા, મને પૈસા આલ્યા તમે ખેતરમાં કાઢ્યો અને પછી એટલી વારમાં પૈસા ગાયબ છે જ ને કઈ નાખ્યા તમે.
અલ્યા ભાઈ, હું હોય ને કોઈ માણસ આવ્યો નહીં.
એ તમે બે મળેલા હો છો યાર, ના કે પૈસા ના ગાયબ થઈ ગયા.
અલ્યા પણ ખોવો પડશે મને યાર.
ખોલવાનું તમારા હાથમાં જ હોય તો એ તો તમે બે પઢેલા હોય તમે શોથી હાથમાં આવો.
અલ્યા યાર, પૈસા લાવીને તમને આલ્યા મુઈ, બરાબર? તમે મેલ્યા, તમે પૈસા મેલ્યા, 1.5 લાખ રૂપિયા લાવીને મેલ્યા, બરાબર?
હા હા
તમને હેતરમાં મોકલ્યા મુઈ.
હા હા, હેતરમાં મોકલ્યા પણ ઓટો રસ્તો.
હું હેતરમાં મોકલ્યા, મને કોઈ ખબર રાખવા મેલ્યો છે, હું કોઈ હરાફેરા કર્યા હતા, પણ માણસ શીખર સી વખત નીકળી ગયા, આ પૈસા ઓછી જતા રહ્યા.
હા, મોણસ હારો બહુ વિચિત્ર હતો. આ પેલા ભાઈ તે દિવસ આયા હતા એ રે નતા કે લગાવ હોય કોઈ માણસ રખડે છે.
હા વાહ, એ ભાઈ તો કહેતા હતા.
હા, કારણ હોય કે બહુ ગુંડાઓ ગુંડાઓ છે.
હા, બખડા હા, બખડા કરો
અરે
એટલે ભાઈ 1.5 લાખ રૂપિયા જતા રહ્યા અમારે.
અરે
તમારા.
તાણે
અરે ભાઈ, તમે તને વાત નતા કરતા?
તમે મોનતા નતા મારું કીધું.
અરે ભાઈ, અમે તો યાર ભરવામાં ભરાઈ ગયા. હું વાત કરી યાર, પૈસા હું લાઈન આ 1.5 લાખ રૂપિયા હોય ના હોય મેલ્યા, હજી પૈસા જતા રહે. હું એવું કરું, હું પહાડ ફેરા મારે તો સી વખત આવે એ ખબર નહીં.
આમ તમે નતા બહાર, તમે મારું કીધું મોને ના કે કોઈ નહીં, એ જ લેખડે તાણ.
આ ઓન તો આખી મૂક્યા હતા. હું આ હેતરમાં પોણી વળતું તું જો, અને મારે યાર સોરીનો લગન લીધેલો છે.
કોઈ માણસ એવો વ્યવસ્થિત હોય તો બતાવો.
માણસ
તમારે કોઈ બાર મસે એવો કોઈ હોગી ગાલે એવો માણસ?
ઓ એક આવ્યો છે, એક જમાદાર આવ્યો છે,
હા,
હા હા,
એને ફોન કરો. ઓહો
એટલે સીઆઈડી છે,
એ નામ?
વિપુલભાઈ, ઓહો ઓહો ઓહો,
સીઆઈડી છે.
હા, વિપુલ હતા.
હાર હો.
હા, નંબર હાલતા હતો તમે ખાલી નંબર બોલો,
હા, નંબર હતા તો.
નંબર તો અભ્યાસી કોણ ફોન કર. હાર હું કીધું, હું
લગાવો.
હા,
લેખડું તાન હો ને.
હલો, હા વિપુલસિંહ, હા હું લાવ.
હા, કોણ?
હા, વિપુલભાઈ શિયાળી બોલો છો?
હા, તમે કોણ?
હું યાર એક હેતામાં બોલું છું, એ ઓયડીના જોડે એક મારા 1.5 લાખ રૂપિયા ખોઈ જાય, ચોર પકડાતો નહીં.
એ તમે ઘરે નતા?
હું ફેરા મારે તો ને એવો ચાલાક ચોર છે તે નીકળી ગયો છે. હું એવું કરું યાર.
એવો ચેવો વીઆઈપી ચોર હતો?
અરે વીઆઈપી એને તારે પાર કરીને એને પકડી લાવો.
એવો કેટલા પૈસા જાય છે?
1.5 લાખ રૂપિયા જાય.
એવો હાર તે હેડો, હું આવું, ખેતરમાં જ છું.
હા, ખેતરમાં આવો ને હાલ યાર. અને ગાડી લઈને આવો તો ગાડી લઈને તાત્કાલિક આવો યાર.
ના ના, ખેતરમાં તો બી હાલ જ આવી જાઉં ખાલી.
સારું, આવો તાણે યાર.
એ હા, હેડો આવું.
એ મહેરબાની કરજો હો એટલે.
એ હા હા, આવું આવું.
હા,
હેલો.
હા, વિપુલભાઈ શિયાળી બોલો?
હા, તમે કોણ?
હા, હું એક પટેલ બોલું.
હા, બોલો.
અમારા ઓયડીની અંદર ચોરી થઈ ગઈ છે.
હા હા.
હું પોણી વાર તો મારો આ માણસ એક મૂકેલો હતો અહીંયા આગળ અને ચોર અહીંયાથી લઈને પૈસા ભાગી ગયો છે.
પછી ચોર લઈને ભાઈ જી ભાગી ગયો કે પછી તમારો મોનસ?
એ હાલ કોઈ તમે આવો ને તો આપણા એનો અંદાજો નીકળે.
એવું?
હા,
હા, તો એક કામ કરો, હું ખેતરમાં જ છું, ખેતરમાં બી હાલ જ આવું.
તમે આવો, આપણે મુલાકાત કરીએ. મારા 1.5 લાખ રૂપિયા ગયા છે યાર.
હા, કશું વાંધો નહીં. 1.5 લાખ રૂપિયા એમ કેવા મેલ્યા હતા?
હા, અહીંયા જ મૂક્યા હતા યાર.
તે અંદર હોટલ ના મુકાય?
પણ આ ભાઈ હતો ને ચોકીદાર,
તે ચોકીદારને કોઈ કાપી નહીં મારી?
એ તો આમાં તમે આવો ને તમારી રીતે તમે તપાસ કરો તો સમજણ પડે.
એવું એના કરતા વિશ્વાસ કોઈનો રખાયો નહીં.
હા, એ વાત સાચી.
હા, ચાલો, હું ખેતરમાં જ છું, પછી આવું.
હા, તમે આવો હો, આપણે પછી મુલાકાત કરીએ.
હા, એ હા, આવો. ચોર ચેવો પડ્યો છે મારો હારો, તે ઘરે ઓટા મારતા હતા તોય સ્ટીકર લઈ ગયો. ચોરને તો પકડવો તો પડશે જ. આમાં એ શીખ શીખર નહીં, અમે એ કહેતા ખરા કે હું ઘેર તો રહું. આમાં ચોર, હા, એ ચેવો ચોર એવો તો મારો બેનનો, તે શિખર જતો રહ્યો, જોડે જોડે તો પૈસા લઈને જતો રહ્યો. મારે ચેક તો કરવું જ પડશે. જવા દેતા, જવા દેતા. કાકા, આ કેવું કિચન ને બિચર કર્યું છે, અમારે મારે જવું છે બાજુ. લે વથન જવા દે. કાકા, તમારે તો આ કેવું છે, આ કિચન ને બિચર બધું ગાલ્યું,
આ યાર, આ પેલા પૈસાની જફામાં આ બધું પોણી આ વાર્તા વાર્તા મારા દોડવું પડ્યું એટલે પોણી બધું આ રેલમ સેલ થઈ ગયું.
શું પ્રોબ્લેમ બની હતી?
હા, હોય આ માણસને મૂક્યો તો મારે અને આ એ પૈસા લઈને જતો રહ્યો કે ચોર.
હમ, બરોબર.
આમાં શું ખબર પડે પૈસા? આ મને કે તમે હેતરમાં તો હું આ ધ્યાન રાખું છું.
એટલે ચોર કાકા હતા તાના આવ્યો તો કે ના પહેલો આવ્યો તો?
કાકા તો આ પસે આવ્યો કઈ, હું ને નીકળી જા પસે, હું પોણી વાળો.
ઓયો કાકા, ચે રીતના બન્યું બોલો.
આમ હોય હોય, આ ભાઈને પૈસા આવે કે આ ભાઈને મેલ્યા હોય, બરાબર.
હા, બરોબર.
એટલે હું યાર હોય કીધું ભાઈ તમારે મોન પોણી વાળવાની ઉતાવળ હતી કે એ બાપજીના બેબલીનો લગ્ન કરવાનો હતો, તે 1.5 લાખ રૂપિયા લાઈને રહ્યા હતા.
હમ, બરોબર. હમ,
એટલે કીધા કાકા તમે તો આગળ, હું કી ઓટો મારીને આવું છું. હું કીધું કે જો તમે હું હેરા ફેરા કરું છું, તે હું હોય હેરા ફેરા ચાલુ હતી મારે, અને ચોરથી કે સી વખત આવીને પૈસા લઈ જાય ખબર નહીં.
બરોબર. હા, એટલે આ કાકાને જ્યાં કેટલો સમય થયો?
એ સમય અડધો કલાક જ થયો છે,
અને ચોર તમે આયા તે તમે આયા તાના એના પહેલાનો હતો કે તમે કોઈ ઓટા મારતા હતા અહીંયા પછી લઈને ગયો?
એના પાસે લઈ ગયો યાર.
ના, પૈસા લઈ ગયો એમ.
ઓવે ના, હું નહીં મારી કાપતી,
પછી ગાપસી તમે તો નહીં મારી? ઓયા જો કાકા, ઓયો, આ કાકા તો ગાપસી નહીં મારી ને?
હા, વાંધો નક્કી ના કહેવાય યાર, અત્યારે આમ માણસનું કોઈ નક્કી નહીં.
મારે તપાસ તો કરવી પડશે, મારે તપાસ કરવી પડશે.
હા,
છેટા ઉભા થોડા. આટલામાં ઓટા મારતા હતા, કેટલા મારતા હતા?
આટલામાં જ વાટા મારા હતા.
આટલામાં જ હતો.
એવું?
તમારી રીતે કોઈ તપાસમાં કોઈ આવે તો કોઈ નો પગલો બગલો થી ખબર પડે તો તમને.
કાકા, ચોર તમારે આયા પહેલા આવી ગયો તો.
હા. હા.
આવેલો હોય કે બધું દેખાડી દીધું. ચોર તમારે પહેલા આવી ગયો તો.
હા.
આ તમારા કાકાએ ઠેલી મેકી એ બધું એ જોઈ રહ્યો હતો.
હા, ત્યાં તો હારું એને અગાઉ ખબર હે કદાચ, નકર આપણા પ્લાનમાં ના હોય ભાઈ.
એના પહેલા કોઈ આવેલું લાગે એવું બતાવો કણ. એમ નહીં, ઓના પહેલા કોઈ આવ્યું હતું એવું બોલી લાગે છે આમાં.
હા, પેલા એક કાકો આવેલા હતા, એ કહેતા હતા કે ચોર આવ્યો છે, ચોર આવ્યો છે, એવું કહેતા હતા, પણ અમે જોયો નતો.
એના પહેલા કોઈ આવ્યું હતું? બરોબર. હા હા, તો એવું બન્યું.
અમે જોયો ને તો
હાર તે એવું બન્યું છે કે એ ચોર દોડ્યો હશે અને આ કાકો હન પડ્યા છે અને એ ચોર ઓય આવીને હંતાઈ ગયો.
હા. હા. હમ.
બસ એટલું જ ને?
હા.
બરોબર બરોબર બરોબર, આમાં ખબર પડી. બરોબર, તો હેડો, વાંધો નહીં, ચોર ફાઇનલ કરી નાખે.
હા. હા. હા.
2000 રૂપિયા દે, ચલો હેડો.
હા, તો આ જૂનો અનુભવ ખરો, પણ આ કોમ પરફેક્ટ કરજો, મારે બહુ તકલીફ છે.
ના, કોમ તો તમારું પરફેક્ટ કરી નાખે. કોમ તો તમારું પરફેક્ટ કરી નાખે.
પૈસા તો ચોર બેરે બેંકમાંથી લાવ્યો છું.
એવું?
અને લગન છે મારા બેબલીનો, અને ભાઈ રૂ છે કોરોના મરી ગયું છે મારે, એ લોચા છે.
હા, બરોબર થઈ જાય.
એટલે સાહેબ તમે ગમે તે કઈ આ બેબલી માટે કરજો, નકર મારે ઝેર ખાવાનો વારો આવશે.
હા, ચાલો, તમારું કામ થઈ જાય, બરોબર. ના ના, થઈ જાય. મેં કોમ લીધે.
હા, ચોરને ગમે તે કઈ પકડી લાવો.
ના ના, મેં લીધું એટલે કમ્પ્લીટ પકડી નાખે ચોરના.
ના, આ સળિયો તોડી નાખો, ફળિયાથી તોડી નાખો.
એ પછી તમારે કરવાનું, પછી એ તો મુખુટે, બરોબર ને?
હા.
થઈ જાય તમારું કામ, ચલો.
હા,
મારું મગજ કોમ હાલતું નહીં, મારું મગજ કોમ જ હાલતું નહીં.
તમ ખુદ મગ.
લે પણ તમારે મૂક્યા ચોકી ને તમારે ધોન ધોન ના રાખો તો પછી મારે તો શું કરવું?
પણ યાર હું શું કરું, મારું મગજ આ કોમ જ હાલતું નહીં, હું કંટાળી ગયો છું હવે.
તમારા વિશ્વાસે હું મૂકીને ગયો.
આ 1.5 લાખ રૂપિયા યાર ઓયડીમાં જતા રહે, ધન્યવાદ છે યાર. હું કેવું મારે હવે?
ધન્યવાદ ધન્યવાદ. હું હમણાં એક લાફો પડે ને દોત બધી બત્રીસી બહાર આવી જાય.
અરે તમે બહુ બહાર છોડે,
અલ્યા પણ હું શું કરું,
હા, તો હું બોલતો નહીં તો સુધી સારું છે. તું કહે છે તને ચોકી મૂક્યો ને મારું મગજ ફરી ગયું, તારું મગજ ફરી ગયું, તું કોઈ ફોલ્ટમાં છે?
હું નહીં લે ફાંડવો
આનું મગજ ફરી જાય તને તારું.
તમે બહુ બહાર છોડે બે જણા.
મગજમાં કરીશ.
અને તમે નતા કહેતા કે ભાઈ હોય થઈને તું નીકળ્યો નીકળ્યો, આ એ પૈસા કોક લઈ ગયું તારા.
ઓહો, તમે મોનતા નતા, બે જણા મોનતા નતા.
આ બે આના કોક ભેદમાં હોય એવું મને તો લાગ્યું.
તમે ચોરી કરી તો નતા લાયા પૈસા.
હવે મને કે માફ કરવાથી.
ના યાર, થોડી કઈ નતા વરિયાળી નો રાયડો ભરા હતા યાર.
એ રાય નહીં, આમ તમે મોન્યા ના, માં કીધું શું કહેવાય? તમે મોન્યા ના
અને એક બાજુ લોન કરી ત્યાં આવવાના પૈસા હાલવાના હતા.
કેમ ભોગવો હતા ને?
હું ભોગવા હા કંટાળી.
અરે વિપુલસિંહ વાત કરી, તમે નથી વાત કરી યાર, જોરદાર માણસ છે વિપુલસિંહ.
હા, તે આયા હતા
આ હતા કે હું તમારે ગમે તે પતાળમાં થઈ જાય ને, મોય કબરમાં પઈ જાય ને, કબરમાંથી નો હાટકો હું બી કાઢી લાય એવા માણસ છે યાર.
તો પકડ લાય એ થોડા ખરવા જતો હું કીધું લાવશી રે.
એ તો કે મારા પૈસાની યાર જરૂર નહીં, વળી તો આ 2000 આલ્યા.
હા હા, લે એમ ને.
હા, પણ તમારે કોમ પરફેક્ટ કર્યા તો ત્યાં હવે ગમે તો પહેરી જાય ને, પતાળમાં પહેરી જાય તો હું કાઢી લાય.
ના, એ તો ઘેર જે મારી ઘરે ઉઠી તે પકડી લાયા હતા.
હા હા, એ આમ તો આખા ગુજરાતમાં નોમ છે, રેકોર્ડ થઈ જાય.
તો અમે અમારે કીધું મોને હોય તો કેવું સારું હતું,
હા, ના આમ તો આ કર્યું છે વળી ઓર પડી જાય. એ
હા
પણ પડી જાય ને.
ઈવન તો બધી ખબર જ હોય કોણ ચોર હોય શું હોય, ઈવન મોબાઈલમાં.
હા, હેડો. એ હા, હું જાઉં.
આ ચોર હતો છે તો 1.5 લાખ રૂપિયા લઈને જતો રહેશે, ખબર ના પડી.
પેલા થોડો ફોન લાગી.
ચમ શું કામ હતું?
વાત કરવી છે.
કના?
ઘરવાળાને, મા બહેરાને.
એવું હતું?
હોવે.
લ્યો તાન, ઊભા તો રહો.
થોડા સાઈડમાં જોડજો. ઓમ ફરી, ઓમ ફરી જાઓ.
ચમ એવું હે? કેટલી વાર ભાઈ? પતિ કે નહીં વાત પતિ જતો જલ્દી હેડો. સોગન મારે મોબાઈલ લઈને જતો રહ્યો.
No, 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 no.
આમાં જ્યો ચોકણ આમાં જે સબૂત હતું એ તો બધું અંદર પહેરી ગયું, અંદર લઈને જતો રહ્યો. આમાં સબૂત એમાં પકડવાનું કેવી રીતના? આમાં કોક તો કરવું પડશે. હેડો તાણ, મારે કોક કરવું તો પડશે જ.
પણ આજ તો પૈસાનો ઢગલો કરી નાખ્યો હો, મજા પડી જાય. આજ તો મૂળમાં ભાઈ બે રહ્યા ને હોટલમાં જાઉં.
લે પૈસા ચોથી લાયા? લે વાતો કરે પૈસા ની લે.
એટલે આ ચોથી લાવો યાર, મજૂરી ગયો થઈ યાર.
હે હમ?
ત્રણ
ના હોય.
પૈસા લાવ્યો.
હમ. એ અડધા તું રાખ ને અડધા હું રાખું.
ના.
તાને
સુરત ચીડે પર સીઆઈડી વાળા બીઆરડી વાળા કેટલા ચીડી પડે મારા તો.
તે હાડું નાહી ગયે તાન તો હજી.
પણ ના, નાહી નહીં જવાનું.
હમ.
એ તો હાલ નહીં આવો.
તો આઈ જા તો આપણ બેને લઈ જા હતો તો.
ના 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 લઈ જાય.
પૈસા ને પૈસા લઈ જા હતો.
કશું વાંધો નહીં, એ તો આપણે હે ને, અરે ને તો ખાડો કરીને ઘાલી દઈએ.
હમ. હમ. એવું હે?
ઓહ, મોટો બધો ખાડો કરીએ ને અને પછી અંદર ઘાલી દઈએ.
હા. હા, કોક લઈ જા હતો.
કશું ના લઈ જાય, તો કોઈ ના લઈ જાય.
મિત્રો, આ વીડિયો એક મનોરંજન માટે બનાવ્યો છે. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવતા વિડીયોમાં કોમેન્ટ કરજો કે ચોર પકડાશે કે નહીં. જય માતાજી.
જય મા.
જય માતા.